આમ ગમી જાય મોઢામાં પાણી આવી જાય એવું. વાહ ભાઈ વાહ. બસ. જય માતાજી મિત્રો. આ ઓમાને મોર આવતો નહીં મિત્રો, એનું કારણ શું હશે? 2-3 વર્ષ થઈ ગયા પણ હજુ મોર આવતો નહીં. અને આ છે પટોળીનો વેલો, પપ્પાએ જે વાયો તો જોઈ શકો તમે. પટોળા આવી ગયા છે, પાકી ગયા, બીજ થશે હવે એનું. અમુક જગ્યાએ સારા સારા છે પટોળા, જુઓ કેવું પાકી ગયું જોવાની. પપ્પાએ જે ગોદ કર્યો તો એમાં પાણી મૂક્યું છે, જુઓ. ચીકુ ચીકુ. Afternoon Aarti.
Good afternoon.
Very very good afternoon તમામ યુટ્યુબર મિત્રોને. આજની બ્લોગની શરૂઆત કરીએ. 12:30 વાગ્યા છે મિત્રો, અને સૌને જય માતાજી, જય દ્વારકાધીશ. Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, કોમેન્ટ કરજો અને નવો જ વિડીયો જોતા હોય, નવા જ હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો.
ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
મળીએ આજના બ્લોગમાં, શરૂઆત કરીએ. કેમ છો ઈનાબેન, મજામાં?
બસ મજામાં, બસ જલસા.
કેવું ચાલે છે? શું પ્લાનિંગ છે આજે?
કઈ નહીં, ખાવાનું પીવાનું ઊંઘવાનું.
હા,
બોલો.
બસ મજા. બપોરનું મેનુ શું આજે રાંધવામાં?
ગવાનું શાક, રોટલી, ગવાર ઢોકળી અને કેરીનો રસ.
અને finally એરી જ આવશે? મિત્તલ આવી જાય એટલે
મિત્રા બી જ બનાવવાના.
વાગ્યા છે 12:45 થવા આવે છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો, સરસ મજાનું શાક છે આજે, કેરીનું શાક, સૌને ગમે એવું.
કેરી અને પટોળો.
બધાનું વાલું, પપ્પાનું પ્રિય પટોળાનું શાક અને મારું ફેવરિટ કેરીનું શાક.
પટોળો.
Why are you smile? Big smile. Mummy જમવા હેડો. જો આ કેરીનું રસાવાળું શાક આમ ગમી જાય એવું, જુઓ મોઢામાં પાણી આવી જાય એવું શાક. વાહ ભાઈ વાહ. પછી લઈશું. હા, થોડું વાર
કઈ નાખશું નાખો તમે.
જમી લઈએ, મળીએ પછી બ્લોગમાં.
ઓય,
માતાજી મિત્રો, બપોરના 1:15 નહીં પણ 1:30 વાગ્યો છે.
દોઢ નહીં પણ 1:45 થવા આયા છે એમ કહો.
હા, સારું સારું સારું. અને ડિમ્પલ કપડાં ધુવે છે.
કપડા ધોવા લ્યો.
હા,
ના.
બહુ બીજી આરતી, બહુ બીજી. જ્યારે જુઓ ત્યારે વાસણ જ સાફ કરતી હોય. મારે નહીં. હા, આઉટ. હાય,
વાહ,
દોડ દોડ રન દોડ.
હું વીરુ રનર
અલે બહાર જો પાઇપ.
વીરુની બેટિંગ આવી છે, જુઓ. Out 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 out.
ડબલો
અલે હું ડબલ નહીં.
કેટલા રન થયા?
38.
40 રન જીત. મેં પહેલા હું ચોકડા મીંડે જીત. ચોકડા મીંડે. ચોકડા મીંડે જીત. ચોકડા. હેડ ભાઈ. અલે આ
શું કરું આજે? હા, કાઢે
પટ પટ વાળું.
આવા દે આ બાજુ. નમી જાય સીટ. હા, નહીં રહેતી. જય માતાજી, જય જ્યોતિમાં, જય બ્રહ્મણી, જય રામાધણી. ઓમકાર બિંદુ સેવિતમ નિત્યમ ધ્યાનતિ યોગીનમ કામદમ મોક્ષદમ જય ઓમકારાય નમો નમઃ.